જ્યારે થાય છે બુધવાર અને અષ્ટમી તિથિનો સંયોગ, ત્યારે રચાય છે બુધાષ્ટમીની પવિત્ર તિથિનો યોગ. આ દિવસે વ્રત કરવાનો મહિમા રહેલો છે. સાથે સાથે જો આપના પરિવારમાં માંગલિક કાર્યોમાં વિઘ્ન આવતા હોય તો કયા કરવા ઉપાય, જાણીશું આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને જણાવીશ બુધાષ્ટમીનો મહિમા. બુધાષ્ટમીનું શાસ્ત્રમાં શું છે મહત્વ, બુધાષ્ટમીમાં કેવા કરવા જોઈએ ઉપાય, કેવા થાય છે લાભ અને કેવી રીતે કરવા આ ઉપાય, તો સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. મિત્રો, બુધવાર અને અષ્ટમીનું શાસ્ત્રમાં બહુ જ મહત્વ છે. જેમ કે શાસ્ત્ર એવું લખે છે કે અમાવાસ્યા તુ સોમેન સપ્તમી ભાનુ ના સહ ચતુર્થી ભૂમિપુત્રેણ સોમપુત્રેણ ચાષ્ટમી. એવું કહેવાય છે કે જ્યારે અમાસનું મહત્વ હોય, પણ અમાસમાં જ્યારે સોમવતી અમાસ આવી જાય તો બધી અમાસો કરતા શ્રેષ્ઠ અમાસ બની જાય છે. સપ્તમી એટલે કે ભગવાન સૂર્યદેવની તિથિ છે સપ્તમી કહેતા સાતમ, અને સૂર્યદેવનો વાર છે રવિવાર. જો સપ્તમી તિથિ હોય અને રવિવારનો દિવસ આવી જાય તો એ દિવસ વિશેષ પરિણામ આપી દે છે. અમાવસ્યા તો સોમેના સપ્તમી ભાનુના સહ, ત્યાર પછી લખ્યું ચતુર્થી ભૂમિપુત્રેણ. ચતુર્થી કહેતા ચોથ. જો ચતુર્થી તિથિ હોય અને એ દિવસે પાછો જો ભૂમિપુત્રેણ એટલે કે મંગળવાર આવતો હોય તો એ દિવસ વિશેષ બની જાય છે, અંગારકી ચોથ બની જાય છે. અને આ ચોથું આગળ લખ્યું સોમપુત્રેણ ચાષ્ટમી, એટલે કે બુધવાર હોય અને ચાષ્ટમી કહેતા અષ્ટમી હોય. જો આઠમનો દિવસ હોય અને બુધવાર આવતો હોય તેને બુધાષ્ટમી કહેવામાં આવે છે અને એનો મહિમા અન્ય દિવસો કરતા વિશેષ બની જાય છે.
એવું કહેવાય છે કે આ જે કહ્યું તે પ્રમાણે આ ચારેય વસ્તુ સૂર્યગ્રહણ સમાન ગણવામાં આવે છે. જ્યારે સૂર્યગ્રહણ હોય અને એનું દાનનું, એના જપનું જે મહત્વ છે તેવું મહત્વ આ દિવસોનું ગણવામાં આવે છે, વિશેષ પરિણામ આપે છે. આવા દિવસોમાં જો મનુષ્ય સ્નાન કરે છે, દાન કરે છે, જપ કરે છે, પૂજા કરે છે, હવન કરે છે, તો એનું ફળ પણ અક્ષય ફળ સમાન ગણવામાં આવે છે. આજનો ઉપાય તમને કહું છું. ઘણા વ્યક્તિ એવા હશે કે એના ઘરમાં કોઈ માંગલિક અવસર નથી આવતો હતો, માંગલિક કાર્ય થોડું કંઈક થાય કામ બંધ થઈ જાય. લગ્નને લઈને હોય કે ચાહે કોઈ પણ માંગલિક કાર્ય હોય, વારંવાર વિઘ્ન આવી જતા હોય. જ્યારે થોડીક માંગલિક કાર્ય થાય ને તરત મુશ્કેલી આવી જતી હોય, આવા ઘણા લોકોને જોવા મળે. અને એ લોકો ફોન કરીને કહેતા હોય, શાસ્ત્રીજી અમે કોઈ માંગલિક કાર્ય કરવા જઈએ તરત તકલીફ થાય છે, સારું કામ કરવા જઈએ તરત તકલીફ આવે છે. તો એવા લોકો માટે આજનો ખાસ ઉપાય છે. જો તમારા જીવનમાં માંગલિક કાર્ય ન આવતો હોય તો આજના દિવસે બુધાષ્ટમીના દિવસે સાંજના સમયે તમારે સ્નાન કરી મંદિરની સામે, તમારા ઘરનું જે મંદિર હોય એ તમારા ઘરના મંદિરની સામે બેસી આસન ઉપર બિરાજમાન થઈ ભાગ્યમાં તિલક કરી, દીવો કરી, ગણેશજીને નમસ્કાર કરીને તમારે આ ઉપાય કરવાનો છે. જેમાં એક પાન લેવાનું છે, નાગરવેલનું પાન અથવા એક અશોક વૃક્ષનું પાન. અશોક વૃક્ષ એટલે આસોપાલવનું પાન અથવા કપૂરી પાન, જેને નાગરવેલનું પાન કહેવામાં આવે છે. આ પાનને તમારે લેવું, ગંગાજલથી એ પાનને શુદ્ધ કરવું અને ચોખ્ખા કપડાથી લૂછીને એ પાનને તમારા કુળદેવીની ચરણમાં તમારે એ પાન મૂકવાનું છે. અને ત્યારબાદ તમારે કંકુ લેવાનું અને કંકુથી એ પાન ઉપર તમારે 7 ચાંદલા કરવાના છે. 7 ચાંદલા એ પાન ઉપર તમારે કરવાના છે. તમે જ્યારે પાન ચાંદલાની શરૂઆત કરો છો ત્યારે એક ચાંદલો કરો એટલે એક આ નામ બોલવાનું, 7 નામ બોલવાના અને 7 ચાંદલા કરવાના, જેને ઘૃત માતૃકા કહેવામાં આવે છે. શ્રી લક્ષ્મી ધૃતિ મેઘા સ્વાહા પ્રજ્ઞા સરસ્વતી માંગલ્ય સુપ્રપૂજ્યંતે સપ્તૈતા ઘૃતમાતર. જે માંગલ્ય કાર્યોમાં આ દેવીની પૂજા થાય છે. તો તમારે પાન ઉપર પહેલો ચાંદલો કરો એટલે આ બોલવાનું ઓમ શ્રીય નમઃ, આટલો મંત્ર બોલવાનો. એક ચાંદલો કરો ત્યારે. પછી બીજો ચાંદલો કરો ઓમ લક્ષ્મીય નમઃ. ત્રીજો ચાંદલો કરો ત્યારે બોલો ઓમ ધૃતિય નમઃ.
ચોથો ચાંદલો ઓમ મેધાયૈ નમઃ. પાંચમો ચાંદલો ઓમ સ્વાહાયૈ નમઃ. છઠ્ઠો ચાંદલો ઓમ પ્રજ્ઞાયૈ નમઃ. સાતમો ચાંદલો ઓમ સરસ્વત્યૈ નમઃ. દર્શક મિત્રો વિચાર કરતા હશે કે શાસ્ત્રીજી નામ ફટાફટ બોલી ગયા, લખવાનું બાકી છે, પણ તમે ચિંતા ના કરશો, કાર્યક્રમ તમારો જ છે. નામ બીજી વખત બોલીશ, લખી લો ફરીથી. વિધિ ખબર પડી ગઈ, પાન ઉપર ચાંદલો કરો છો અને આ નામ બોલો છો. 7 ચાંદલા 7 નામ બોલવાના. પછી શું કરવું આગળ જણાવું છું. ફરીથી લખી લો, તમે કદાચ લખવાનું રહી ગયું હોય તો. પહેલો મંત્ર ફરીથી તિલક વખતે ઓમ શ્રીયૈ નમઃ, ઓમ લક્ષ્મ્યૈ નમઃ, ઓમ ધૃત્યૈ નમઃ, ઓમ મેધાયૈ નમઃ, ઓમ સ્વાહાયૈ નમઃ, ઓમ પ્રજ્ઞાયૈ નમઃ, ઓમ સરસ્વત્યૈ નમઃ. થઈ ગયા 7 નામ હવે કમ્પ્લીટ પૂરા, બરોબર. હવે તમારે આ 7 નામ લખ્યા બાદ કુળદેવીના ચરણમાં એ મૂકેલું હોય, એક વાટકીમાં થોડું ઘી અને થોડો ગોળ એ તમારે પ્રસાદમાં ત્યાં મૂકવાનું અને ભોજન કરાવવાનું. 5 વખત પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. ના આવડે તો ચિંતા નહીં કરવાનું, પગે લાગજો, પણ પ્રસાદમાં મૂકવાનું ગોળ અને ઘી પ્રસાદ જમાડવાનો, ધૂપ કરવાનું, દીવો અખંડ ચાલુ હોય તો ઠીક, ના હોય તો દીવો કરી દેવાનો. અને આટલું કર્યા બાદ આખી રાત એ પાન માતાજીના ચરણમાં મૂકી રાખવાનું. બીજા દિવસે લાલ કપડામાં તે પાન લેવાનું અને લાલ કપડાની અંદર મૂકી અને એ કપડાને બાંધી અને એની જોડે કંઈક એને તાવીજ ટાઈપ કે ગમે તે રીતે બાંધી અને પોટલી બનાવીને ઘરના દરવાજા ઉપર તમારે બાંધી દેવું. અને જો તમે આ રીતે કરો છો, તે પાનને લાલ કપડામાં બાંધીને લટકાવી દો છો ઘરના મુખ્ય દ્વારની બાજુમાં, અંદરની બાજુમાં અથવા બહારની બાજુમાં, તો એ ઘરમાં જે માંગલિક કાર્ય જે અટકી ગયા હોય, જે માંગલિક કાર્ય થતા થતા રહી જતા હોય, વિઘ્ન આવી જતા હોય, તો આ 7 નામ લખીને આ બુધાષ્ટમીના દિવસે પ્રયોગ કરવાથી ચોક્કસ તે ઘરમાં માંગલિક કાર્યની શરૂઆત થાય છે, થાય છે અને થાય છે. એટલે શાસ્ત્રમાં લખ્યું છે, શ્રી લક્ષ્મી ધૃતિ મેઘા સ્વાહા પ્રજ્ઞા સરસ્વતી માંગલ્ય સુપ્રપૂજ્યંતે સપ્તેતા ઘૃતમાતર. આ માંગલ્ય પ્રદાન કરવા વાળી 7 દેવી છે, જેનું પ્રમાણ શાસ્ત્રમાં આપેલું છે. તો દર્શક મિત્રો, આવા જ ઘરેલું ઉપાય, શાસ્ત્રોક્ત માહિતી હું પ્રફુલ્લ પંડ્યા હંમેશા ભક્તિ સંદેશના માધ્યમથી તમને કહેતો રહીશ. કાર્યક્રમ તમારો છે, જોવાનું ચૂકતા નહીં. જરૂર પડે, કંઈ ખબર ના પડે, ચોક્કસ ફોન કરતા રહેજો, અમે ચોક્કસ તમારા પ્રશ્નનો જવાબ આપીશું. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.